નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ ચાલુ છે અને ચોમાસાની ઋતુમાં તો એક એવું દ્રવ્ય છે કે જેનું દરરોજ સેવન કરવું જોઈએ, એટલે એ વસ્તુ છે આપણા ઘરે હોવી જ જોઈએ. અને એક ઔષધિ કહી શકાય, એક એવી દિવ્ય જડીબુટી કહી શકાય કે જે ચોમાસામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે આપણા શરીર માટે. અને એ દ્રવ્યનું નામ છે મિત્રો આદુ. આદુ અને સૂંઠ બંનેમાં શું તફાવત છે એ ધ્યાનથી સમજી લો. અને ત્રણ ચાર એવી બીમારીઓ કે જે ચોમાસામાં વધારે થતી હોય, આ બીમારીઓને કઈ રીતે આદુ અથવા સૂંઠના ઉપયોગથી ઘરે બેઠા મટાડી શકાય છે. મિત્રો, આદુ અને સૂંઠ, આદુ એટલે જે લીલું સ્વરૂપ છે એ, સૂંઠ એટલે એનું સુકાઈ ગયેલું સ્વરૂપ. સૂંઠ છે ને એ આદુને સૂકવી અને એનો એકદમ ઝીણો પાવડર બનાવી લેવામાં આવે છે પીસી, અને એને આપણે સૂંઠ તરીકે ઓળખીએ છીએ. પણ બંનેના પોષક તત્વોમાં થોડો ફેરફાર થઈ શકે છે. અને જે આદુ છે, આદુ આદુ લીલું હોય એટલે સ્વાભાવિક છે કે એની અંદર પાણી છે એનું એની માત્રા વધારે હોય. આદુની અંદર લગભગ આશરે એંશી ટકા જેટલું પાણી સમાયેલું હોય છે. જ્યારે સૂંઠ હોય છે ને સૂંઠ, એની અંદર દસ ટકા જેટલું જ પાણી હોય છે, દસ ટકાથી પણ ઓછું. એ સિવાય મિત્રો આદુની અંદર vitamin C, potassium, manganese, magnesium જેવા મહત્ત્વના પોષક તત્વો તો સમાયેલા જ છે. આમ તો બંનેમાં સૂંઠની અંદર ફાઇબર અને આયર્ન ભરપૂર માત્રામાં છે. બંને વસ્તુનો એક સરખો ગુણ હોય ને તો એ છે રોગ પ્રતિકારક શક્તિ વધારે, અને સૌથી મહત્ત્વનો ગુણ હોય ને તો એ છે પેટની સમસ્યાઓમાં. એટલે જે લોકોને ગેસ, એસિડિટી અથવા કબજિયાત વારંવાર રહેતી હોય ને, ધ્યાનથી સમજી લેજો, પેટના રોગોમાં આદુ ખૂબ જ સારું પરિણામ આપે છે, સૂંઠ પણ સારું જ પરિણામ આપે છે. ચોમાસાની અંદર બેમાંથી કોઈ પણ વસ્તુ છે એનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. તાજું આદુ હોય તો એ થોડું તીવ્ર હોય છે, કેમ કે આદુનો સ્વાદ આપણે બધા જાણીએ છીએ એકદમ તીખો હોય છે અને એકદમ તીવ્ર હોય છે, તીવ્રતા હોય છે. વધારે જો મોંની અંદર નાખી દીધું હોય તો એકદમ જલન થવા લાગે, બળતરા થવા લાગે. આદુ જે છે ને એ પેટના રોગો જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાત સંપૂર્ણ રીતે મટાડી શકે છે. એ સિવાય ઉલટી ઉબકામાં પણ આદુ ખૂબ ઉપયોગી છે. એ સિવાય જેમને ઝાડા થઈ ગયા હોય તો એ પ્રયોગ તો આપણે અવારનવાર વિડીયોમાં સ્પેશિયલ બનાવેલો છે કે આદુના ટીપા દૂંટી ઉપર, નાભી ઉપર મૂકવાથી ઝાડા બંધ થઈ જાય છે, સામાન્ય અને નોર્મલ કારણોને લીધે ઝાડા થયા હોય તો. અને જે સૂંઠનો ઉપયોગ છે ને તો સૌથી મહત્ત્વનો સૂંઠનો ઉપયોગ એમાં ફાઇબર હોવાને લીધે વજન ઘટાડવામાં પણ ઉપયોગી છે. ખાસ કરીને ખાંસી અને ઉધરસ મટાડવામાં સૂંઠ, અને એક તો ખરાશ, ગળાની અંદર ખરાશ હોય તો એ મટાડવામાં પણ સૂંઠ ખૂબ ઉપયોગી છે. એ સિવાય બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ સૂંઠ ખૂબ જ ઉપયોગી છે. જોકે આદુ પણ બંને માટે ખૂબ જ ઉપયોગી છે. એ સિવાય જે શેકેલું આદુ હોય છે ને, આદુનો નાનો ટુકડો લઈ લો, વારંવાર ઉધરસ જેમને આવતી હોય ને, આદુનો એક ઇંચ જેટલો ટુકડો લેવાનો, એને તાવડી પર સહેજ સહેજ શેકી લેવાનો છે. સહેજ શેક્યા પછી એ ટુકડામાંથી સહેજ કટકો કરી અને મોંની અંદર રાખવામાં આવે ને તો જે વારંવાર અતિશય ઉધરસ આવતી હોય, મોં બંધ ન થતું હોય ને, તો આનાથી ઉધરસ છે ને મિત્રો તરત બંધ થઈ શકે છે. ઘણું બધું સારું પરિણામ મળે છે અને ખાંસી ધીમે ધીમે મટી પણ શકે છે. એ સિવાય જે લોકોને પેટમાં ગેસ રહેશે તો ગેસવાળા ધ્યાનથી સમજી લેજો, ગેસ માટે અને પેટની દરેક સમસ્યા માટે આદુનો જબરજસ્ત પ્રયોગ છે કે આદુને થોડું શીણી લેવાનું છે, કચુંબર જેવું, એની અંદર લીંબુનો રસ નાખવાનો છે અને એક ચપટી જેટલું સિંધાલુણ અથવા સાદું મીઠું નાખી અને દરરોજ દિવસમાં એક વખત ભોજન લેવાના એક કલાક પહેલાં આનું સેવન કરવાનું છે. ચાવીને ખાવાનું છે. થોડું તીવ્ર લાગશે, થોડું ખાટું પણ લાગશે, થોડું ખારું પણ લાગશે, સ્વાદ છે એ પસંદ નહીં આવે, પણ પેટની સમસ્યા હોય ને તો આ પ્રયોગ છે થોડા દિવસ કરશો ને એટલે એની મેળે મેળે જે પાચન તંત્ર છે ને એની નાની મોટી સમસ્યા દૂર થશે, પાચન ક્રિયા એક્ટિવ થશે અને આદુની અંદર જે અમુક એન્ઝાઇમ રહેલા છે જે પાચક રસોને એક્ટિવ બનાવે છે અને જેને જેને લીધે પાચનને લગતી નાની મોટી સમસ્યા હોય ને, જેમને વારંવાર ગેસ થતો હોય તો પાચનની કોઈ ખરાબી હોય ને તો આવી ખરાબી દૂર થાય છે અને ધીમે ધીમે આવી સમસ્યાઓ મટી જાય છે. એ સિવાય આદુનો રસ કાઢીને પણ ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી આદુનો રસ, અડધી ચમચી લીંબુનો રસ અને સહેજ પાણીની અંદર નાખીને અથવા એમના એની અંદર એક ચપટી સિંધાલુણ અથવા સાદું મીઠું નાખી બરાબર મિક્સ કરી અને ભોજનના એક કલાક પહેલાં આને સેવન કરી લેવાનું છે, ચાટી જવાનું છે. આનાથી પણ મિત્રો પેટની સમસ્યાઓ ખૂબ આસાનીથી મટે છે. એ સિવાય સૂંઠનો પણ પ્રયોગ, સૂંઠના તો ઘણા બધા પ્રયોગ છે. વાયુને દૂર કરવા માટે સૂંઠ ખૂબ ઉપયોગી છે. ચોમાસાની અંદર શરીરમાં વાત પ્રકૃતિ જ્યારે વધતી હોય ને ત્યારે સૂંઠ છે ને સૂંઠનો ઉકાળો પીવાથી ખૂબ ફાયદો થાય છે. જેમને કબજિયાત રહેતી હોય ને અને સાથે સાથે વાના દુખાવા થતા હોય તો સૂંઠ અને દિવેલ છે ને એને ગરમ પાણીમાં નાખીને પીવાથી જબરજસ્ત ફાયદો થાય છે. અડધી ચમચી કે એક ચમચી જેટલું દિવેલ, બે ચપટી કે ત્રણ ચાર ચપટી જેટલી સૂંઠ નાખીને રાત્રે સૂતી વખતે પીવાથી વાના દુખાવામાં જબરજસ્ત રિઝલ્ટ મળે છે. પણ દરેક લોકોની તાસીર પ્રમાણે હોય છે, એટલે કદાચ રિઝલ્ટ છે એ વહેલું મોડું મળી શકે. એ સિવાય સૂંઠના પાવડરમાં મધ મિક્સ કરી અને બરાબર મિશ્રણ બનાવીને ચાટવાથી મિત્રો ઉધરસ ખાંસી છે એ જડમૂળથી પણ મટી શકે છે. અને જે લોકોને પાચનની નાની મોટી સમસ્યા રહેતી હોય તો હુંફાળા પાણીની અંદર બેથી ત્રણ ચપટી જેટલી સૂંઠ નાખી અને પાણીને બરાબર ઓગાળી અને આ પ્રવાહી છે ભોજન લેવાના પિસ્તાલીસ મિનિટ એટલે કે પોણો કલાક પહેલાં પીવાથી પાચનને લગતી બધી સમસ્યાઓ દૂર થાય છે. તો સૂંઠ તો આવું છે મિત્રો. અને સૂંઠ છે ને અને જેમને વાયરલ ઇન્ફેક્શન હોય અથવા વારંવાર શરદી ઉધરસ નાકમાંથી પાણી પડતું હોય ને તો સૂંઠ અથવા આદુ ગમે તે લઈ લેવાનું, એનો ઉકાળો બનાવી અને પી જાવ ને એની અંદર એક બે તુલસીના પાન નાખીને તો આ શરદી ઉધરસમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. એટલે ચોમાસાના ચાર મહિના પૂરતું મિત્રો આદુ છે ને આપણે ઘરે હોવું જોઈએ, જે પાચનને લગતી સમસ્યાઓથી બચાવી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.